મિત્રો, હું છું વિશુ સોલંકી. અમારી ઓમ શિવ શક્તિ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
વાસદ ગામ માં પ્રતિકકુમાર ચંદ્કાન્તભાઈ પટેલ નું અક્ષર પ્રયાણ જયશ્રીકૃષ્ણ .આણંદ જિલ્લાના વાસદ ગામના મનોર ફળિયાના પ્રતિકકુમાર ચંદ્કાન્તભાઈ પટેલ તારીખ ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ ના સોમવારે શિરીજીચરણ પામ્યા. શ્રીજી ભગવાનને ગમ્યું તે ખરું. પરમ કૃપાળુ પરમાત્મા તેમના દિવ્ય સદ્ગત આત્માને શાંતિ અર્પે એવી પ્રાર્થના. તેમની અચાનક વિદાયથી તેમના પરિવાર, સગાસબંધીઓ, મિત્રો તથા હિતેચ્છુ ભાઈ બહેનો પર આવી પડેલ દુ:ખ સહન કરવાની પરમાત્મા શકિત આપે એવી પ્રાર્થના. તેઓ દરેક સેવાકીય પ્રવૃતિ ઓમાં અગ્રેસર રહેતા. મનુષ્ય જીવન નું અંતિમ સત્ય મૃત્યુ છે. તે આપણે સૌ જાણીએ છીએ છતાં આપણા સ્વજન સાથે જીવનભરના તાણાવાણા એવા ગુંથાઈ ગયા હોય છે કે આપણે સદ્ગત ને વર્ષો સુધી ભૂલી શકતા નથી. આવા કપરા સમયમાં પ્રભુ સ્મરણ એજ શ્રેષ્ઠ ઉપાય છે. જયશ્રીકૃષ્ણ .રિપોર્ટર -દિલીપભાઈ એસ. Patel ઓડ. આણંદ.
હે મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી, યમુનાજી મહાપ્રભુજી.
મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી, યમુનાજી મહાપ્રભુજી.
મારું મનડું છે ગોકુળ વનરાવન.
મારું મનડું છે ગોકુળ વનરાવન.
મારા તનના આંગણિયામાં તુલસીના વન. મારા પ્રાણ જીવન હો મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી, યમુનાજી મહાપ્રભુજી.
મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી, યમુનાજી મહાપ્રભુજી.